હારીજ ખાતે સમી, શંખેશ્વર અને હારીજ તાલુકાના પશુપાલકોનું સંમેલન યોજાયું, જેમાં મોટી સંખ્યામાં pasupalako જોડાયા હતા. સંમેલનનો મુખ્ય ઉદ્દેશ દૂધસાગર ડેરી દ્વારા પશુપાલકોને દૂધના પૂરતા ભાવ ન મળતા તેમજ પશુ આહાર સાકરદાણની ગુણવત્તામાં ઘટાડો જેવા મુદ્દા પર ચર્ચા કરવાનો હતો. સંમેલન દરમિયાન દૂધસાગર ડેરીના ચેરમેનના સમર્થકો કાર્યક્રમ સ્થળે પહોંચ્યા. pasupalako અને સમર્થકો વચ્ચે બોલાચાલી અને ત્યારબાદ હોબાળો થયો હતો. પરિસ્થિતિ વણસી ન વણસે તે માટે પોલીસ દરમિયાન ગીરીને મામલો થાળે પાડ્યો હતો. સંમેલન બાદ રોષે ભરાયેલા પશુપાલકોએ રેલી યોજીને હારીજ ઊંઝા માર્ગ પર દૂધ ઢોળીને ડેરીના ચેરમેન સામે પોતાનો ઉગ્ર વિરોધ વ્યક્ત કર્યો હતો. આગળ સમાચાર પર વાત કરીશું.
હું હારીજ ખાતે આજે પશુપાલક સંમેલન છે એમાં અમે આવ્યા છે. અમારા પશુપાલકોની એક જ માંગ છે કે આજે બનાસ ડેરી જુઓ, સાબર ડેરી જુઓ, એમના કરતાં મહેસાણા ડેરીનો ભાવ કેટલો ડિફરન્સ છે. મહેસાણા સંઘની અંદર કોઠાઓની માયાજાળ સ્ટેપ પાડી પાડી અને લોકોના એસએમએ અને ફેટ એના ભાવમાં ડિફરન્ટ પડે છે. લોકો આ માયાજાળને સમજી શકતા નથી અને કેવી રીતના કેટલા દૂધનો કેટલો ભાવ મળે. અમારી એક જ માંગ છે કે આજે ખેડૂત પશુપાલક આટલી બધી મહેનત કરી, લોહીનું પાણી એક કરી અને જો દૂધ આજે લોહીને ડેરીમાં ભરાવતો હોય તો એને પૂરતા ભાવ મળે. જો પેટ્રોલ 100 રૂપિયે વેચાતું હોય તો દૂધ 25-30 રૂપિયે પશુપાલક.